મુન્દ્રા તાલુકાના પ્રાગપર 2થી સમાઘોઘા તરફ જતો 2 કિલોમીટરનો રસ્તો એટલી હદે બિસ્માર બની ગયો છે કે વાહન ચાલકોને આ 2 કિલોમીટરનો રસ્તો પસાર કરવામાં 1 કલાક જેટલો સમય જાય છે અને આંખે પાણી આવવાને બદલે લોહી આવી જાય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. હવે જોઈએ મુન્દ્રા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. મુન્દ્રા તાલુકાના પ્રાગપર 2થી સમાઘોઘા તરફ જતો રસ્તો ભારે માત્રામાં બિસ્માર બની ગયો છે. ઉબડખાબડ રસ્તાને કારણે આ 2 કિલોમીટરનું અંતર કાપતા વાહન ચાલકને સરેરાશ 1 કલાક જેટલો સમયગાળો લાગે છે. આ 1 કલાકના સમયગાળાની પરિસ્થિતિ ઉપરથી સમજી શકાય તે છે કે પ્રાગપર 2થી સમાઘોઘાનો આ 2 કિલોમીટરનો રસ્તો છે એ કેટલી હદે બિસ્માર અને ઉબડખાબડ બની ગયો છે. અગાઉના તત્કાલીન ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા હતા, તેના સમયગાળામાં રસ્તો નવા બનાવવામાં હતો. ત્યારબાદ 5 વર્ષથી આ રસ્તો ખરાબ થઈ ગયો છે. અવારનવાર રજૂઆત કરવામાં આવી છે. હાલના ધારાસભ્ય અનિરુદ્ધ દવેને પણ આ રસ્તો મરામત કરવા કે નવો બનાવવા માટે રજૂઆત કરવામાં આવી છે, પરંતુ સરકારી તંત્ર દ્વારા હજુ આ રસ્તો મરામત કરવામાં આવ્યો નથી. પરિણામે વાહન ચાલકોને આંખે પાણી આવવાને બદલે લોહી આવી જાય તેવી પરિસ્થિતિ જોવા મળે છે. આ રસ્તો પસાર કરવામાં વાહન ચાલકો હેરાન પરેશાન થઈ જાય છે. 2 કિલોમીટરનો રસ્તો કાપતા સરેરાશ 1 કલાકનો સમયગાળો લાગે છે. ભારે માત્રામાં ઉબડખાબડ થઈ ગયો, જાણે કોઈ ગાડા માર્ગ હોય તેવી આ રસ્તાની હાલત આજે જોવા મળી રહી છે. લોકો પરેશાન થઈ ગયા છે. તાત્કાલિક અસરથી પ્રજાના પ્રતિનિધિ અને સરકારી તંત્ર આ રસ્તો મરામત કરે તેવી માંગ ઉઠવા પામી છે.